અલ્યા, કોમે છે ભોય પડા રે. પણ આજ તો સુગર કાકા ને અને પેલા બે ચણ ને બાપ બેટા બે ને એવા રમાડવા છે કે મુझे તો કાળા કાળા ભટ કરી મેલું એટલે તો વારું. માર કાકો છે કે કેટલા એરિયા. હા, થોડી હજુ લેવા દે વધારે. આ માર કાકા છે કે રોટલા કેવી રીતના કર્યા હતા, તવી કાળી સી નહીં આજ તો. હા, આટલું જ ઘણું થઈ જાય. ઓ મિલ લેવા દે તવી. હવે પણ આ હાથ હાથમાં તો મુઠ્ઠી વાળી આમ ચીડે રાખ્યું ચાલ છે નહીં, એ કે જબ્બર રે હઈ. બરોબર છે, જવા દે માર કાકા પાસે. કાકા, અરે કાકો, કાકા,
હા છોકરા.
તમે ચાલને હજુ હવે અલ્લુઓ બનાવો છો?
અલ્યા ભાઈ ભાઈ, કેવો રગડો બનાવે છે હમણાં તું જોજે. આ તો સોગાડજી સોટે તો સોગાડજી તો કર્યામાં મરી જાય છોટું.
ઓય કાકા, પણ આ પેલો ફોન તો ચોક મેલવો હતો.
એ તો લા હું ફોન તો એ તો સાઈડમાં કર્યો, પણ આપણે અમે ચો બગડવાન છે? બગડવાન તો યુવાન છે. આપણે શું કેમ બગડશે?
કાકા, બગડવાનું તો રહેશે, પણ આ તો હવે કોઈ કહેવાય નહીં. આપણે સમય હળવો થઈ જાય તો વળી આપણે બગડવું પડે.
ના ના લે, આપણે ચો બગડતા હશે? આપણે તો યુવાન છોડ છે પરું ઉપેર વેડી અને પછી આપણે દોડીને જતા રહ્યા લ્યા, ઉભા નહીં રહે પાછા.
કાકા, તમે છોકરા કાકા ઉપર રડજો અને હું બે ચાર ને તો ઓદરા જેવું મોઢું કરું છું.
મજા આવી જાય. હેડ હેડ, હવે વાર નહીં કરવી ગતું. હેડ
બાપ બેટો બે ભૂત જેવા લાગવા જોઈએ.
ઓવે, હેડ.
હાડો.
કાકા, હખરી સાઈડ નાચ નાચ કરે તો પોતલા પડે આવડા ને આવડા.
હા. ઓય, તું ભરી ભરી વાતો કર્યા કર ભાઈ બધું.
હાય, લ્યો પેટ મોટો નખો કરો.
આ તું આ ભરી, હું વાળું વાળું ભરી.
વગર વાડે ભરો. શું ભરું તમને?
અરે આ લે લે, આ ધક્કો કરી લે, ભરી ભરી ભરી.
શું કરો બે ચાર?
અલ્યા, શું છે?
કશું નહીં. શું કરો કીધું?
હા, અલ્યા પણ હા, અલ્યા કાકા,
અલે એ લા છોકરા, આ શું છે? મુઢે શું કર્યું તી?
હા, ચિયો?
આ મુઢે
અરે કાકા, કાળું જો થાય મારા મુઢે.
ઓદરા જેવું લાગે કમ્પ્લીટ.
તમે જેવું પણ સોન સોન કર્યા.
અને તે હતા આર્યા
આપડે ભલું કાકા છોટું ઓય તો બહાર છે 10 દાડાની ધૂળેટીની ના તાતી કલર લઈને આવતા રહ્યા.
બીજા બે જણા હતા.
જો આ સોણ
એટલે મને તો ચેવો કર્યો છે, આ પેલા રાવણામ જવાનું હતું ને.
કો હવે રાવણો. કાકા, અત્યારથી કરાય પણ હોય ને આવું
હા, ના કરાય એટલે આ તો હજુ કોઈ અઠવાડિયાની વાર છે.
શી કે ધૂળેટી તો અઠવાડિયે આવે છે.
ના છોકરા, અલે આવું નથી આવ્યું.
હા કાકા, તો
આ તો પેલા તાર જેવડા જેવડા અમે હતા ને, તન 2 દાડા પેલા ધૂળેટી રમવાનું ચાલુ કરી દેતા.
ઓય અરે અરે અરે, 10 દાડા પેલા
ઉવે ભલું બે દાડા હોમે હોમે.
તો કાકા આ તો કેવું આપણને તરી ગયા દો કે અરે અરે
હે, એટલે મને તો બગાડ, મને તો ખબર નથી કે હીરા આવવાના છે આજે.
કાકા, મારે તો બદલો તો લેવો જ પડશે, બીજું કોઈ નહીં.
બદલો તો મારે લેવા પડશે.
હવે લે હડો તો કાકા,
તો હું પેલી ડોલ ભરીને સોનનો ડુવો બનાવું, તું રે ના કાળું કરી લાય તવીનું.
તો આડું કરી લાગ, મારું મોટું કાળું કર્યું, હું નહીં કરું એવું, હું એ કાળું કર્યું મોટું.
ઉવે તો તું જાતા હેડ, હું પોટલા ભાઈ સોનનો ડુવો બનાવું.
લે હડો કાકા, તરત લે હડો.
હાર તું જા હેડ, મને ડોલ લેવા તો આજે થઈ ગઈ.
કાકા, કાકા, હવે નહીં આવતા છોકરા કાકાને.
છોટો,
હવે હું હાથ ધોઈ નાખો, મને તો બેહવા દે, થાકી ગયો તમે ઉડે ઉડે.
આ છોટો મારું બડું પણ જૂની યાદો તાજી થઈ ગઈ.
હા
એક છોકરા તો એક રંજો છે, એક રંજો છે, ડુવાથી રંજો એ કેવો ડુવો. અરે આ સોનનો પોસો પોસો ડુવો
કાકા, પણ મેં કા ભટ કરી તું ગલફા બલફા. અહીંયા ઓછે એટલે બે ત્રણ દી ને કાબરી કાબરી રગતી હશી.
દેખાતું જ નતું ને તો.
હવે એ ઓમ ઓમ કરવા માંડ્યો તો ઓમ ઓમ.
વાદળો છે તો વાદળો. આ જોગાડીઓ એ તો મારો બેટા ઓમ લટકું ભરેલું, આમ ભરેલા બીવાઈ ગયો તો કે શું બધું શું આવ્યું આવ્યું. આ છોકરા, હું શું કઉ છું, પેલા ભલુડાને તો એવો રમાડો છે, એવો રમાડો છે ને કે પેલ વળી મને કદી ઓમ સોટવા આવે ને તો વિચાર કરે.
હા કાકા, હા કાકા, આ તો હાથ કેવા રંજા છે
ઉવે સોટો તો ના મેળતો તું.
કાકા. બદલો લ્યું, બદલો લ્યું, આ તો ચેવો બદલો લ્યું, કોઈ ખબર ના પડે એવો લ્યું.
ઉવે ઉવે હા,
કાકા, આ તો એવા રમાડો, એવા રમાડો.
આ જો ભરેલી જ છે ડોલે, લે તો.
લે હડો, હડ હડો.
કાકા, બે ત્રણ ને મોઢું કાળું ભટ કર્યું છે એટલે કલાક તો ધોરણ તાંડો જાહે એને.
હા છોટું, હાજી વાત છે. અલે આ છોકરીઓ તો એક એક ચેવો છો તો, ચેવો છો તો.
હવે કાકા, છોકરા હેલો કાકા,
અરે છોટું તો કોઈ બોલતો નહીં લ્યા. છોટું, આ છોટું, છોટું,
છોકરા,
અરે છોકરા, આ શું કરી?
કાકા,
આ ચિયો છે લા? સાચી લે.
આ રહ્યો, આ રહ્યો.
કાકા,
અરે પણ મેં તને આવું નતું કર્યું.
પણ આવું કરવું તું મારે.
શીખ જ.
અરે મારું બેટું ઊભો કર લ્યા, ઊભો કર, ઠરી ગયો.
લ્યો તાણ
આ શું કર્યું તું લ્યા?
આ ધૂળેટી તમે આ
એ ડોલ તો મારી હતી લ્યા.
તમારે તમે નાસીને જતા રહ્યા હતા.
હે?
ના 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 એ
અરે આ તો ગારો ચો મેકાય છે પણ.
મસ્ત મેં કઈ મસ્ત મસ્ત.
અરે
અલા દોઢ પકડ છોકરા હાથે નાખી.
અલા કાકા,
છોકરા પકડ. અરે પકડો ને, પકડો તમે.
બધા ના લે.
અલા બરોબર, અલા
વારો વારો
અલા પણ ઓમ ના કોકી.
આ કાકા ઉભા, કાકા, અલા કાકા,
વારો કાકા.
હવે રેવા દે છોકરિયા, પતિ રેવા દે.
હા કાકા, અલા ધૂળેટી તો હવે સડી છે.
અરે મોઢામાં બેસી જાય છે. હવે રેવા દે, હવે પોણી લે, પોણી લે, રેવા દે. ઊભો રાખી દે, રેવા દે.
ઉભર કરતા ફોન મિલ્યો કી.
પોણી છે, પોણી છે જ મન તો એવું નહીં લ્યા.
ડમર જેવો કર્યો કાકા સાહેબ. આ કાકા, તમારો આઈડિયા.
કાકા હારું. ઓ બાપા રે કાકા, હારું ચોડો.
લે તાણ હવે હારું હેડો.
હવે મન શું પેલા છોકરે, છોકરે મન તો છોડ છોડ છોકરિયા.
હવે જેવું જોટું એવું જોટા ઊભા.
એ છોકરિયા, હારું છે એટલે હવે હારું છે.
હા ના ના
એ કાકા, હવે હારું જોઈ, હારું જોઈ કરાવો છો.
કેવા ગયા મારા નવા લુગડા?
એ તો થાય ને, હવે શું કરે કે?
શું છે?
અલા, મારા છોકરો બેસી ગયો ના, સારું કર્યું.
થોડી કે હું બગાડું છોકરા કાન બગાડું.
ઓહો, એ મુજી કુ સોગારિયા, હવે હારું જો ને કે પૈસા બાત મેકાય છે વધારે લ્યા.
હા, ના ના, હજુ કોઈ મારો બદલો પૂરો નથી ગયો.
અલે તારે કેટલા બદલા લેવા છે તો હજી?
ના ના, પૂછ્યા વગર આવી ગયો તો મને.
અલે એ તો હવે ચાલુ થઈ ગયું, હવે રોજ ચાલુ થઈ જાય હારું.
ના ના ના, આ તારા છોકરા મારો કાળો ભટ કર્યો.
અલે રહેવા દે. એ
હા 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 હા
બસ બસ કાકા, એ કાકા, પેલા લુગડાની ધોઈ માર ભાઈ ઘેર હમણાં જઈને ધોકા ને ધોકા.
સોગારજે, એ સોગારજે,
હા હા.
હવે રહેવા દ્યો, હવે રહેવા દ્યો.
હવે ધોળી નાખો, હાથ કોણ તો ધોળી નાખો.
ના ના,
તમારે સોટાડવું હોય ને પોણી,
અલ્યા ઊંધું જતું રહ્યું.
તમારે પોણી સોટવું હોય તો સારું સોટો કરું,
ઓએ
હા, હા, રોડ તો એ બે
સોટો પર હું બેઠો લેવા રહ્યો.
આ હા હા
વાળો તાણે.
સારું પોણી સોટો. અને જો તમારે હવે ધૂળેટી રમવી જ હોય તો આવતા રહેજો.
હા હા,
હવે તો આપણે પેલા મેદાનમાં,
હું હવે હંતા તો ના આવતા.
હવે હંતા ના, હવે તો આવતા રહેજો તમે તાર મેદાનમાં તમારે જોવું હોય તો.
હારું, અમે સાથી આવી જાજો.
હારું હેડો, હમી જાતે આવી જજો.
કાકા, તમે દાદુ હોય એકલા મન નહીં આવું.
હા
પલ્લુ કાકા, ધૂળેટી રમવી હોય ને હંતા હંતા ના રમે, હોમી સાથે આવીને રમવું પડે તો ગુલાલ ને રંગ ને લાવવું પડે.
હા, ઉવે,
આવી રીતના બીવાય ના રમવાનું હોય.
અને ચેડે ના આવ્યા હોત ને ના થોત ને.
અલે ગુલાલ ને રંગ છે, આ તો મેગ્નેટ મેગ્નેટ થઈ ગયા છે નરવા.
છોટો, હવે આઈ જાજો તમે કાલ પમદાડ આઈ જાજો ધૂળેટી રમવા મેદાનમાં રંગ લઈ.
હા,
એટલે અલે આ તો માતા આવે એવું થાય છે લ્યા.
અલે કાકા, ચાલો છો હવે.
કાકા હેડો,
અલે મને હવે ઘેર જવા દો સોગારજી, હવે તારું પાણી નહીં જોતું.
લે છોકરા, લે છોટું, એક માર જોઈ લે.
લે રેડ દો.
તમે સાઈડ આવજો.
આ પેલા તો કાલ
કાકા ઓય વળજો.
આ લે છોકરા.
અલે છોકરા કા રેડો કે હોય
અલા, મને ગોરખ છોટું. લે
જોલા બગાડ્યા છે ને હવે નવાનો છે ને.
લે, લે, મારે બગાડવાના, મારે નવરાવાના.
અત્યારે ઈ કે એવું તો હોય જ કે.
હોય હોય હોય, હાય હોય, એ
અલે છોકરા કા અલે
હાય હાય હાય.
લે હડો હવે ઘેર.
લે હતા છોકરા,
અને ડોલી અમારી ને અમારી લઈને આયા છે પાછા.
તમારી તમારી જ છે.
આ માર કાકા હોને આટલા કરાયા છે.
ઉવે
છોટો, આ તો ઘરની માતા ને ઘરનો બોય વાળું છે.
ઉવે, લે હડો તાણ.
પણ આ તો ઘરનો ભૂવો ઘરની માતા નો ચાલે છે આપણો.
ઉવે.